એક એડિટર જીયાન, જે કવાલીના એડિટ હારા કરે.
પીવી હોય તો આવી જાજો. હો.
કરો અને સબસ્ક્રાઇબ કરો.
એટલે ભાઈ ઉમર મામા નીકળી ગયા છીએ હવે Rajkot થી પડધરી જવા માટે. જમવાનું તો હજી અમારે બાકી છે, પણ ગ્રાઉન્ડ જો આખું ફૂલ થઈ ગયું છે. અને
I look at you and it's easy to see.
Family, કેમ છો તમે બધા? તમે બધા મજામાં જશો, મજામાં રહેજો. સ્વાગત છે આપણા નવા વ્લોગની અંદર. Rajkot થી કર્યા વ્લોગ ચાલુ છે. પતંગ બતંગના સ્ટોર બોલ લાગી ગયા છે બધી કોર. અમે જઈશું કિન્ડર જોય ગોતવા માટે, હેરી પોટર વાળું. એ બહુ અત્યારે રેર છે, એટલે અમે છે ને ગોતી જ અહીંયા છે ને શોપ ઉપર કદાચ મળી જાય તો ભલે, પછી આગે તો ક્યાંય બહુ હોય છે નહીં ભાઈ, બરોબર ને? આ આપણો ભાઈબંધ છે અરબાજ, ઘણા વર્ષોથી તો અત્યારે જાય છે આપણે. પછી બપોર પછી હમણાં આપણે નીકળી જવાનું છે પડોદરી માટે. એક કિન્ડર જોય ગોતવાનું છે ને ભાઈ, પગ દુખવા માંડ્યા, લાંબીના બહુ થઈ ગયા યાર. કેટલું મૈથા પાણી મળતું જ નથી, બીજા જ મળે, એ કે સ્ટોકમાં જ નથી ને કે ક્યાંય નહીં મળે. પાછા ઈ છેડે તે છેડા આ છેડા લગીને અમે જાય છીએ કે કદાચ ગોતવા માટે કે મળે છે કે નહીં. એટલે ભાઈ ઉમર મામા નીકળી ગયા છીએ હવે Rajkot થી પડધરી જવા માટે. એટલે હમણાં માધાપર ચોકડી આવશે, આવશે ને માધાપર ચોકડી કે વહી ગઈ? એટલે હમણાં આવશે માધાપર ચોકડી, પછી આપણે નીકળશું પડધરી બાજુ. મિત્રો, હોટલ જઈ દઈએ પોગી ગયા. હમણાં થોડીક વાર રહીને આપણે પોગી જશું પડધરી. આ રિક્ષો આખો બગડી ગયેલો છે, થોડીક વારની અંદર આપણે પોગી જાવ. અને આ હોટલ છે, હોટલ જેડી. અને આ હાઈવે હે ભાઈ, જામનગર Rajkot હાઈવે. તો ભાઈ ફાઇનલી આપણે આવી ગયા વાડીએ, જ્યાં લગ્નમાં તમને લોકોને કીધું હતું, લગ્નમાં આવી ગયા. આર્યો ભાઈ અમન, ઓળખો જ છો ને બધાને તમે જૂના બ્લોગમાં. ને એક ભાઈ પાછળ છે, એને હું નામ મને નથી આવડતું. એક આ બિલાલ છે, આ છે માહિર છે ને આ સોયબ છે. બેઠા છે ભાઈ, બ્લોગ બનશે આજે આખો જાગરણ બધોય, એટલે બન્યા રહેજો લાસ્ટ લગીન બ્લોગમાં. બોલવાનું છે કઈ બ્લોગમાં?
બસ બન્યા રહ્યો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને આગળ વધારો માહિરભાઈને.
બે શબ્દો તમે બોલ દો ભાઈ.
લાઈક કરો, શેર કરો ભાઈ, આપણા ભાઈને સપોર્ટ કરો, આગળ વધારો, 1 મિલિયન કરી નાખો વેલા.
ઓ એ 1 મિલિયન.
औकात में रहो।
તમે ભાઈ ઈ કઈ નહીં બોલ, તમારે બોલવાનું? આ બધા છોકરાઓને તો ઓળખો જ છો ભાઈ, આ વારિસ ને બિલાલ ને આ છોકરો નવો છે એને થોડાક તે કાને ઓળખી છે. સરહાન આવી ગયો ભાઈ, બીજો ભાઈ.
હેલો.
આ છે એક એડિટર જીયાન, જે કવાલીના એડિટ હારા કરે મસ્તના. બોલો હલો બે શબ્દ.
સિગરેટ પીવી હોય તો આવી જાજો.
राजा जी अपनी शक्तियों का पूरा इस्तेमाल कर रहे हो।
હો, 20 વાર એડવાન્સ નહીં, તમે આવજો, બરોબર? અહીંયા કાંઈ સુવિધા બંધ.
તો ભાઈ અત્યારે પાર્ટી પ્લોટ ઉપર છે. આ પાર્ટી પ્લોટનો અંદરનો પાછળનો ભાગ અહીંયા બધા ઘાસ બાસ છે ને ઉપર છે. આ બધી જો લાલ લાલ લબક જબક થઈ છે ને બધી પવન ચકે છે ને ટાઢ હોય છે ભાઈ ફૂલ બહુ. હજી જાગરણ પણ છે ને એડિટિંગ પણ કરવાનો છે મારે વિડીયો હજી ઘણો બધો વિડીયો એડિટ કરવાનો. હજી રૂમમાં તો કંઈક મજા ગરમ ગરમ લાગ્યું.
બીજો દિવસ થઈ ગયો ને અહીંથી જો હેલિકોપ્ટર નીકળ્યું છે અત્યારે. આ બાજુ જામનગરથી આવતા હોય ભાઈ, અહીંયાથી દેખાય હેલિકોપ્ટર ક્યાં ગયું દેખાય ને. બીજો દિવસ થઈ ગયો, વાડીએ આવી ગયા. આ યોગેશનો સીન લઈ લીધો, હવે જોઈ નાખ આમ હાલ કબૂતર. હો ભાઈ, જૂની ચેનલમાં વિડીયો તો અરે યાન છે. હવે ભાઈ અત્યારે જાન આવી એટલે બધું છે ને ભાઈ પહેરી લીધા છે. Hey guys, हम आ चुके हैं अभी.
આજે મારું નામ
સોયબ જો વરાજો બની ગયો. સોયબ ના કેમ લગન હોય એ હમું તો જો આજ બર્થડે બોય જો એનો. કાલ તમને સાંજેની કેક કટિંગ કરી હતી ને એનો સીન લીધો હતો.
આ છે અમારા યાર
શાયરી વાળા
ઘાયલ આશિક.
ઘાયલ આશિક, ઘાયલ આશિક,
ઘાયલ આશિક.
મુજાવર.
મુજાવર.
મુજાવર નથી, નો બોલ.
રોલેક્સ હતો એ કાલે દેખાડે રે.
રોલેક્સ ના પાડતી
બિલ દેખાડ કા હા કે બિલ દેખાડ.
બિલ દેખાડ.
આ વરરાજાના ભાઈ. નો.
એમાં નામ લખ્યું છે રોલેક્સ નું, દેખાડ તો નામ. આમ સીધું તો રાખ, ઊંધું નહીં. સારું રોલેક્સ નબળું ક્યાં પહેરે છે ભાઈ?
बहुत પૈસા, बहुत પૈસા હે મેરે પાસ.
પાલટી છે ને યાર, પૈસા વાળી પાલટી છે ભાઈ.
તો ખાલી અમે રોજ આઈફોન બદલાવી. એ તો આ તો છે ને ઓલો છે રેડમી નો, પણ લંડન નો છે, એટલે તો કવર નથી રાખ્યું, નકર કવર જ.
ઓ
ફૂલ પૈસો.
મને જેવું ખબર.
આ ઘા કરે તો કઈ નતા ને સોયબ
ના ના, ઉડે તો જ આ.
જોવું હોય તમારે જો
જોઈ નાખી.
જોવાની છૂટ.
બસ કટ કરી દીધું.
આ વિડીયોમાં લાઈક એને વધારે રાખો એટલે ઘા.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
ये सीन થોડા કટ કર દેના.
એ સીન થોડા.
ભાઈ આમ નિકાલે ઓલી બાજુ પાછળ અમે બધા બેસી ગયા છે અહીંયા બહારની સાઈડ કા.
હા ભાઈ.
હા ભાઈ, જમવાનું તો હજી અમારે બાકી છે, પણ ગ્રાઉન્ડ જો આખું ફૂલ થઈ ગયું છે. અને આ જો મને ચડાવી દીધું, પણ આપણે કાંઈ પહેરતા નથી અને મેક દે આની માથે.
જોઈએ મતલબ જોઈએ.
હાલો જવું ને હેઠે હવે.
ઓ ચાલો લીધા છે ભાઈ, મેં બે જ લીધા છે, કેમ કે મારા પાસે બે જ.
એ પૂછ્યું કે કેટલા બે ગયા છે બધા જમવા માટે. હું જોતો હું
આ તો ખાલી નાસ્તો છે, બાકી જમવાનું અલગ છે.
અમારી બેનના લગ્ન છે, એનું ખાવાનું છે, આ બધા ખાય છે.
હા,
સબસ્ક્રાઇબ કરો તો બધાને મારા તરફથી જમવાનું.
હા બસ આવી જાવ.
એ આપણી શાયરી બોલી દે. હોપ
આમાં ઉડે નહીં.
ખાય તો જા.
ભાઈ લોકો જમીને બેસી ગયા છે. અમન છે, આ ભાઈ કોણ છે નામ મને નથી આવડતું. મોયુદ્દીન है, जियान है आप यहाँ पे, जियान है और यहाँ पे आपका माहिर भाई है। યાર જમીન બેઠા, તડકે બેઠા અને જો તડકો બહુ લાગે છે એટલે તેને મોબાઈલ રાખી દીધો આડો. લેતો ખરી મોબાઈલ આડો રે. ऐसे ભાઈ ऐसे.
આઈફોન.
જો લાઈવ ગરમા ગરમ ભજીયા ઉતરે, જો લાઈવ ગરમા ગરમ ગરમા ગરમ લાઈવ ભજીયા ઉતરે ને અમે ભજીયા ભજીયા ખાઈ લીધા ગરમા ગરમ, પનીર બનીર દાબી લીધું હે ધામું બામું બધું. જો આ છોકરો બહુ બહુ લેવા ગયો, બહુ કામ કર્યું ઓ ભાઈ. છાસ બાસ લેવા ગયો, રોટલી લેવા ગયો, ભૂંગળા લેવા ગયો, પા રોટલી બે ફેર રોટલી પા બધું ટોટલિંગ વસ્તુ લેવા ગયો હે ભાઈ. આ કાંઈ લેવા નથી ગયો જીયાન.
હા ને
હું ગયો કેતો લેવા.
એ અમને લિસ્ટ દેતા ને આને સોયબ ને.
ઓકે હાલો વિડીયો બંધ કરે પછી તમને કહું એને હું લિસ્ટ લેવા ગયો. ફાઇનલી લગ્ન થઈ ગયા છે પૂરા, તો આપણે આવી ગયા પાછા ઘરે, નાની ઘરે આવી ગયા. અને તો બે દીનો વ્લોગ એકારે બનાવી નાખ્યો હતો, એટલે કાલે એક જ બનાવતો, એટલે કાલે પછી નો બે કદાચ 2:30 વાગે આવ્યો. પછી એમાં એડિટિંગ બેડિટિંગ કરવાનો ટાઈમ ક્યાંથી મળે મને, એટલે પછી 2:30-3 વાગ્યા પછી તો થાકી જ ગયા હોય. સવારે મેં મિની વ્લોગ ખુદ એડિટ કર્યો હોય. અને કાલે ફાઇનલી આપણે જઈશું આપણે ઘર બાજુ. અને જેટલા પણ વ્લોગની અંદર જે છોકરાઓ આવ્યા છે ને એ બધાય ભાઈ દોસ્તાર કોઈ નતા, બધા ભાઈ જ હતા, બધા મામા ફીના જ છોકરા હતા અને બધા કઝિન જ હતા. એટલે એવું રહ્યું ને બે દી રહ્યા, બહુ મજા આવી ગઈ ને કાલે પાછા આપણે નીકળશું આપણે ઘર બાજુ. અને ખીરની પણ બધી તૈયારી થઈ ગઈ છે. અને બન્યા રહેજો આપણા બ્લોગની અંદર ને આવા જ ફૂલ વ્લોગ જોવા માટે વિડીયોને કદાચ લાઈક, ચેનલને કદાચ સબસ્ક્રાઈબ ને મળશું બીજા અંદર. બાય.